કહું કે મારી મિલકતનો કોઈ ધણી નથી, મને કોઈ પાલવતા નથી, એવું મારી વાતે ગમે તેમ વેચી દઉં, બક્ષિસ આલી દઉં, ગમે તે કરું, એમનું કોઈ ચાલશે નહીં.
સો નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર કરણસિંહ સોલંકી અને આપણે મળી રહ્યા છે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમમાં. આજે આપણે અહીંયા આવ્યા છે કેમ કે અહીંયા એક દાદા છે આપણી સાથે અને અહીંયા વૃદ્ધાશ્રમમાં બસ વૃદ્ધો સિવાય હોવાનું પણ કોણ છે બીજું? તો આવો એ દાદા સાથે વાત કરીએ અને જાણીએ કે દાદાની પરિસ્થિતિ શું છે અને શા કારણથી એમને આપણા જે વૃદ્ધાશ્રમમાં છે એમને આવવાનું થયું. તો આપણી સાથે એક દાદા છે, એમની સાથે વાત કરીએ અને જાણીએ કે તેઓ અહીંયા કેટલા સમયથી રહે છે. દાદા, શું નામ છે તમારું?
તખતસિંહ અજીતસિંહ બિહોલા, ગામ સોરણા, તાલુકે કપડવંજ, જિલ્લે ખેડા.
ખેડા જિલ્લો, કપડવંજ તાલુકો, બરાબર
તાલુકો સોરણા ગામ. સોરણા ગામ.
બરાબર. અને કેટલા ટાઈમથી છો દાદા અહીંયા?
હું ત્રેવીસ તારીખ સાંજે સાત વાગે આવ્યો, ત્રેવીસ શુક્રવારે. મારે ઘરે તો છોકરા પાલવતા નથી.
બરાબર.
મારા
અચ્છા, પહેલાં તો એમ કહો દાદા, તમારા ઘરમાં કોણ કોણ છે?
મારા બે છોકરા છે, છોકરાની વહુ છે, છોકરોને ઘેરે છોકરો છે.
શું નામ છે છોકરા છોકરાનું? બે બંને છોકરાઓનું નામ શું છે?
એક મોટાનું નામ પ્રવીણસિંહ તખતસિંહ, નાનાનું નામ ગુણવંતસિંહ તખતસિંહ.
અને કાકી છે તમારા ઘરેથી?
મારા ઘેરથી પોત્રીસ વર્ષ થયો, ઓફ થઈ ગયો.
ઓફ થઈ ગયા છે, બરાબર.
હા,
તો શા કારણે તમારા છોકરાઓ તમને નહીં રાખતા?
અત્યારે એમના બૈરો વગર ચાલતું નથી, એટલે મને તરસોડે છે. મને ખાવા પાણી આપતા નથી, લાઇટ નથી આપતા, જમવાનું નથી આપતા, કશું મને જમીનમાં ભાગે નહીં આપતા. અને મને દસ વીઘા જમીન છે મારે, પાંચ એકર જેવી.
તમારી કેટલી જમીન કેટલી છે કાકા? તો તમારા નામે કશું નહીં?
મારા નામ જ છે અત્યારે જમીન બમીન બધું.
તો પછી તમારે આશ્રમનો સહારો શા માટે લેવો પડ્યો?
તો મને કોઈ તરસોડે છે, મને ખાવા પાણી આપતા નથી, સંડાસ બાથરૂમમાં જવા દેતા નથી, ખાવા પાણી આપતા નથી, દૂધ નથી આપતા, ચા નાસ્તો નથી આપતા.
પણ દાદા, તમારા નામે જો દસ વીઘા જમીન હોય તો કેવી રીતના પછી તમારા છોકરાને તો ક્યારેક તો એ જમીનની લાલચ હશે ને એવું કશું?
હા, એમની લાલચ કરી પણ એમને કશી પડેલી જ નથી કે તમારું શું છે કે તમે અહીં આગળ તમને કોઈ પાલવે નહીં, એમ ખાવા પાણી આપતા નથી.
બરાબર.
જમીન મારી છે એટલે મારે તો સ્વેચ્છાએ એ કરીને જ આવ્યો છું કે મારા જમીન બમીન બધું ફળક કરી દેવું છે. મારા મારા નામ જ છે એટલે એમનું શું ચાલવાનું છે?
તો તમારા નામે જે જમીન છે શું કરશો એનું?
હું ધર્માદું કરી દઉં, ગમે તે કરી દઉં, વેચી ખાઉં.
કોઈ એવું તમારા છોકરાને એવું કહો, સામે જોઈને કહો.
હા, તે કહું કે મારી મિલકતનો કોઈ ધણી નથી, મને કોઈ પાલવતા નથી, એવું મારી વાતે ગમે તેમ વેચી દઉં, બક્ષિસ આલી દઉં, ગમે તે કરું, એમનું કોઈ ચાલશે નહીં. મારી મરજીની વાત છે, એમને એમની મરજી ચલવી. મને ખાવા પાણી, મને ભરણ પોષણ કશું કરતા નથી, મને હેરાનગતિ કરે છે, એમને બૈરો વગર કશું ચાલતું નથી.
એટલે કોણ એમના તમારા છોકરાને ઘરેથી તમને હેરાન કરે?
હા, એ બે છોકરાની બહુ કોઈ તરસોડે છે, મને ખાવા પાણી નથી આપતા, કશું નહીં, એટલે મારે આવા તેમ મારે જમીન આપી દઉં.
બરાબર.
હા,
તો મિત્રો, દાદા તમારી ઉંમર કેટલી?
મારે એક બે ચુમ્માલીસ એંસી એકાસીમું વર્ષ જાય.
દાદાને એક્યાસી વર્ષ એક્યાસી વર્ષ ઉંમર છે.
હા, એકાદ રનિંગ.
બે બે છોકરાઓ હોવા છતાં દાદાના આશ્રમનો સહારો લેવો પડે છે, કેમ કે એમની એક જ ભૂલ કહેવાય કે તમને નાવા નાનપણથી મોટા કર્યા છે અને
પરણા બસતા બધું એમને પરણાયા પરણા બેને વસ્તારી છે.
તમે પરણાયા. છોકરા છોકરા એવું કશું ખરું?
એમને ખરું છોકરાને ક્યારે છોકરી એક પરણા એ બધા વસ્તારી છે ત્યારે.
તમારા છોકરાને ઘેર છોકરા એવું કશું? શું વાત છે! એટલે તમે તો પરદાદા બને એવું થયું ને, પણ તોય તમને રાખ્યા નહીં, બરાબર?
હા, ના, બરાબર. મને તારું છોડે, મને હેરાનગતિ કરે, મને ખાવા પાણી આપતા નથી બધી રીતે. મને હું નાનો પ્રવીણસિંહ તખતસિંહ મોટો, નાનો ગુણવંતસિંહ તખતસિંહ.
બરાબર. શું નામ તમારા છોકરાનું? ભૂલી ગયો. અને હા, અને નાનાનું? પ્રવીણસિંહ.
મોટો પ્રવીણસિંહ, નાનો ગુણવંતસિંહ.
બરાબર. પ્રવીણભાઈ અને ગુણવંતભાઈ, આ તમારા બાપ છે અને આજે એક્યાસી વર્ષની ઉંમરે આવા આશ્રમની જરૂર પડે છે. ભાઈ, કયા કયા એનાથી તમે ગામમાં મોઢું લઈને ફરો છો? કેમ કે આટલી મોટી ઉંમરે તમારા બાપને તમે તર છોડી દીધા છો, તમને સહેજ પણ લાજ શરમ જેવું હોય ને ભાઈ. પ્રવીણભાઈ અને ગુણવંતભાઈ, ગુણવંતભાઈ ને
હા,
બાપની સામું જરા જુઓ.
હું ચુમ્મોતેરમાં હું મુખી રહ્યો દસ વર્ષ. બે હજાર બેથી બે હજાર છ સરપંચ તરીકે રહ્યો. મારી ઇજ્જતની મા ફાડી નાખી આ લોકોએ.
દાદાની આટલી ઉંમર છે, પોતે પૂર્વ સરપંચ રહી ચૂક્યા છે અને
પોલીસ ટકો રહ્યો હતો ચુમ્મોતેરમાં.
દાદાને આટલી ઉંમર હોવા છતાં પણ કહેવાય ને કે પોતાનું ઘર બહાર છે, પોતાની જમીન છે, છતાં પણ એક આશ્રમના સહારે.
થઈ જાય, મારે ઘેરથી નથી, એટલે મારે તો ઓછારું જીવન ને છોકરા પાલવતા નથી. બહુ તરસોડે છે, ખાવા પાણી નહીં આપતા, રોટલો પાણી નહીં આપતા. લોટ આપું ઘરનો તોય રોટલો કરી આપતો નથી. અત્યારે મારે જાતે કપડો ધોવાનો, પાણી લાવવાનું, નાહવું ધોવું, ભોજન, રોટલો રોટલી બનાવીને ખાવું, બધું મારે જાતે કરવું.
દાદા, એક વખત પછી એડ્રેસ કહી દો ને તમારું, બધાને કહી દો, સામે જોઈને બોલો, એડ્રેસ કહી દો તમારું, ગામનું નામ.
મારું નામ તખતસિંહ અજીતસિંહ બિહોલા, મુકામ પોસ્ટ સોરણા, તાલુકે કપડવંજ, જિલ્લે ખેડા.
તો મિત્રો, આ હતું દાદાનું એડ્રેસ અને ખાસ આ વિડીયો એમના છોકરા પ્રવીણભાઈ અને ગુણવંતભાઈ સુધી જરૂર પહોંચાડજો. અને ભાઈ, તમને થોડી પણ શરમ હોય ને તો આવજો, આ બાપના પગે પડજો. દાદા, લેવા જશો તમે?
ના, મારે નથી જવું, નહીં જવું.
નહીં જવું એટલે હેરાન થઈ ગયા
એટલે હેરાન થવું, મારા બધું ફન જ કરી દેવું, મારે કશું રહેવા દેવું. હું અહીં મરી જઈશ તો અહીં મરી જઈશ, મારે જવું જ નહીં.
ભાઈ. થોડી શરમ હોય ને તમને
મારી ઇજ્જતની માં ફાડી નાખી છોકરો એ સરપંચને મુખી તરીકે રહેલો પચીસ પંદર વર્ષ. અત્યારે મારા ગામમાં મને ઊંધું કરે, સગાવાલા બધા મારી કોઈ નો.
બરાબર છે, બરાબર. કંઈ કંઈ વાંધો નહીં દાદા, બિંદાસ અહીંયા રહો, બરાબર. આપણે સરસ મજાનું જમવાનું હોય છે, બે ટાઈમ બે ટાઈમ ચા નાસ્તો હોય છે, સરસ.
ના, એ તો કશું મને દુઃખ કશું નથી.
બીજું કંઈ કામકાજ હોય, ખાલી તમારે એક જ કામ હોય, ભગવાનનું નામ લેવાનું શાંતિથી, બરાબર.
હું તો ભગવાન માતાજીનું નામ જ લઉં છું બસ.
તમારે કોઈ પણ ટેન્શન નહીં. અહીંયા આપણા રમેશભાઈ હોય છે, કંઈ બી કામ હોય એમને કહેવાનું તમે.
ભીખાભાઈ, રમેશભાઈ બધા.
હા, બસ બસ, એમને કંઈ બી તકલીફ તમને હોય એમને જરૂરથી કહેજો, બરાબર.
મારે જો હમણાં બિમલ શાહનો ફોન આવ્યો હતો, એ મારા ખાસ માણસ.
હમ હમ
હા, ભાઈ એમને કહ્યું કે તમે Mahipatsinh બાપુ જોડે વાત કરો. પછી મેં બાપુને ફોન કર્યો, મેં કહ્યું બાપુ, બિમલભાઈ ફોન કરવાનો કહ્યો છે.
બરાબર. કશો કશો
હું તો રાજકારણી માણસ છું સાહેબ, બરાબર. અત્યારે મારી નો વેલ્યુ કરી નાખી આ લોકોએ.
કંઈ કંઈ વાંધો નહીં. તો મિત્રો, આ હતા આપણા દાદા, અને ખાસ એમની વાત કરીએ તો પોતે પૂર્વ સરપંચ રહી ચૂક્યા છે અને પોતાની પાસે દસ વીઘા જમીન છે, તેમ છતાં પણ એમને એક આશ્રમનો સહારો લેવો પડે છે. કારણ એક જ કે એમના જે દીકરા છે, મોટો છે એમનું નામ છે પ્રવીણ અને નાનો છે એનું નામ ગુણવંતભાઈ છે. આવા દીકરાના હોવા છતાં પણ એમને એક આશ્રમનો સહારો લેવો પડે છે. તો મિત્રો, આ વિડીયો આ દાદાના એડ્રેસ સુધી જરૂર પહોંચાડજો અને એમના જે દીકરા છે, સુપુત્રો છે એમના બંને, એમના સુધી આ વિડીયો પહોંચાડજો અને ખાસ કહેજો આજુબાજુના ગામમાં તમે લોકો, હવે શું કહું આવા લોકો માટે. મીડિયા મિત્રો, આ વિડીયો તમને દિલથી સ્પર્શી ગયો હોય ને તો જરૂરથી એકબીજા સાથે શેર કરજો. અમારા જે યુટ્યુબ ચેનલ છે ત્યાં સબસ્ક્રાઈબ કરજો, ઇન્સ્ટાગ્રામ પેજ પર ફોલો કરજો અને ખાસ આવા જ ચહેરા જોવા માટે અમારા તે સતત જોડાયેલો.